અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસે તમાકુ નિયંત્રણ અધિનિયમ મુજબ ગેરકાયદેસર કાનૂની ચેતવણી વગરની સિગરેટનું વેચાણ કરતા શખ્સને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથાલિયા, પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ તેમજ સૂચનાથી ગેરકાયદેસર તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003 અને ભારત સરકાર દ્વારા 2008માં પ્રસિદ્ધ કરવામાં આવેલા ગેઝેટની જોગવાઈ અન્વયે સિગરેટનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમદાવાદ ગ્રામ્ય SOG પોલીસના પીઆઈ કેજી ચૌધરી નાઓને આપેલી સૂચનાઓના અને માર્ગદર્શન અનુસાર એએસઆઈ તેજપાલસિંહ તેમજ હર્ષદભાઈ નાઓની ખાનગી બાતમી મળેલ કે વિરમગામ પાસે આવેલા વિઠલાપુર બેચરાજી હાઈવે પર આવેલા પીએમ પ્લાઝા નામના કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી દુકાનમાં ફેમિલી માર્ટ નામની દુકાનમાં ચિત્રાત્મક ચેતવણી લખાણ વગરની સિગરેટનું ગેરકાયદેસર વેચાણ થાય છે, જે હકીકતના મળતા ગેજેટની જોગવાઈ અન્વયે વેચાણ કરવામાં આવતી સિગરેટમાં ચિત્રાત્મક કે વોર્નિંગ અને કેન્સરની બીમારી દર્શાવતી છાપ કે છબી ન હોય, સૂચનાઓ દર્શાવતી જાહેરાત પણ ન હોય, જેની સામે જુદી જુદી બ્રાન્ડની વિદેશી બનાવટની ઇમ્પોર્ટેડ ગેરકાયદેસર સિગરેટ પેકેટ નંગ 179, કિંમત રૂપિયા 43,940ના મુદ્દામાલ સાથે રામઅવતાર સાવનલાલ યાદવ, રહે ગામ અમરસર, પોસ્ટ સુલતાના, રાજસ્થાન, હાલ રહે પીએમ પ્લાઝા, વિઠલાપુર, માંડલને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.